સુરેન્દ્રનગરના દાદોલિયામાં લક્કી ડ્રો કેસમાં આખરે હવે ફરિયાદ નોંધાઈ છે. વાંકાનેર પોલીસે જયશ્રી મેલડીમાં ગ્રુપના આયોજકો સામે ફરિયાદ દાખલ કરી. આયોજકોએ મેલડી માતાજી મંદિરના નવનિર્માણ માટે લક્કી ડ્રોનું આયોજન કર્યું હતું. ઇનામી ટિકિટનું વેચાણ કરી ઇનામી ડ્રોના નામે છેતરપિંડી આચરવામાં આવી. શના મકવાણા, જુગાભાઈ, રમેશભાઈ, શિવાભાઈ નામના જે શખ્સો છે તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો વિપુલભાઈ, પ્રવીણભાઈ, મેરાભાઈ, વિષ્ણુભાઈ, ભરત ડામી સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભરત વાઘેલા, મહિપત ડાભી, રોહિત વાઘેલા સામે પણ ફરિયાદ નોંધાઈ. આરોપીઓ વાંકાનેરની નર્સરી ચોકડી પાસે ટિકિટનું વેચાણ કરતા 349 રૂપિયાની એક ઇનામી ટિકિટ આપી 999 ઇનામોની કરી હતી જાહેરાત. ત્યારે અલગ અલગ શખ્સો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. શના મકવાણા, જુગાભાઈ, વિપુલભાઈ, પ્રવીણભાઈ, મેરાભાઈ, વિષ્ણુભાઈ, ભરત ડામી સામે જે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. મંદિરમાં નવનિર્માણના નામે આજે ડ્રો છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇનામી ડ્રોનું આયોજન કરી લોકો સાથે છેતરપિંડી પણ કરી છે. આરોપીઓ વાંકાનેરની નર્સરી ચોકડી પાસે ટિકિટનું વેચાણ કરતા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જે પાર્થ, આજે લકી ડ્રોના નામે લોકો સાથે છેતરપિંડી થઈ છે, અત્યાર સુધીમાં કેટલા ખુલાસા અને કોની કોની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે?
વાંકાનેરની જે નર્સરી ચોકડી છે ત્યાં એક મંડપ નાખી અને ડ્રોની જે ઇનામી ટિકિટ છે તેનું વેચાણ કરવામાં આવતું હોય જે પોલીસના ધ્યાને આવ્યું હતું અને પોલીસે વધુ તપાસ કરતા પોલીસને એ પણ ખુલાસો થયો હતો કે સુરેન્દ્રનગરના જે દાદોરિયા ગામ છે અને વાંકાનેરનું જે આનંદપર ગામ છે ત્યાં મેલડીમાનું મંદિર બનાવવા માટે આ જે આરોપીઓ છે તેના દ્વારા લકી ડ્રોની ઇનામી જાહેરાત બહાર પાડવામાં આવી હતી. તેના નામે 999 ઇનામ આપવાની જાહેરાત કરી અને 349 રૂપિયામાં જે ટિકિટોનું જે વેચાણ છે તે કરવામાં આવતું હતું. વાંકાનેર પોલીસને ધ્યાને આવતા જ વાંકાનેર પોલીસે કાર્યવાહી કરી છે. 8 શખ્સો જે છે તેની સામે ગુનો નોંધી અને હાલ જે છે એ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેટલા લોકોને આ ટિકિટ વેચવામાં આવી હતી, કેટલા રૂપિયાનું આવી રીતે ઉઘરાણું કરવામાં આવ્યું છે તે સહિતની તપાસ જે છે તે હાલ વાંકાનેર પોલીસ ચલાવી રહી છે. તેમાં આયોજક છે સનાભાઈ કરીને તે ત્યાં ટિકિટનું વેચાણ કરતા હોય તેને પોલીસે ત્યાંથી ઝડપી પાડી અને વધુ તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે. તે સિવાયના અન્ય જે જેટલા 7 શખ્સો છે તેના પર નામ ખુલ્યા છે અને તે હાલ ધરપકડ કરવા પોલીસે હાલ કાર્યવાહી હાથ ધરી છે.
જી પાર્થ, માહિતી બદલ આભાર.